આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો ને હમાયન સંપદા પામિયો જ્યાં સુદામો. આયા વીર ગાંધી અને દયાનંદ જન્મ્યા, સતીને સંતનો છે વિસામો. હળ ઝેર દીધું, જીવન તો આખું અમૃતમય કીધું. જેના હાથમાં કહાની તાહળી આમ થાર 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 ધ્રુજવા મળેલી, એ ઝેર દેવાવાળાના હાથમાં તાહળી ધ્રુજી હતી, પણ ઘૂંટડે ઘૂંટડે પીવાવાળી ધ્રુજતી નહોતી. મીરાને હળાહળ ઝેર પીધું, જીવન આખું અમૃતમય કીધું. પૂછો કોઈ મેવાડમાં જઈને મીરાને પ્રભુના ચરણામૃત કેવા છે. અરે પૂછો કોઈ પ્રેમી હૈયાને પ્રભુના રંગ કેવા છે. પૂછો કોઈ જખમી હૈયાને પ્રભુના રંગ કેવા છે. પ્રભુજી પ્રેમને દોરે, ખરેખર અંધને જોડે. ભગવાન છે કેવો? ગરવ કિયા સોઈ નર હાર્યા. આઈ એમ સમથિંગ જ્યારે કોઈને થઈ ગયું ને મારાથી જ બધું હાલે છે, તે ત્યાં ધજાગરા વાળો સંભાળી લે, હજી હું બેઠો છું, તારા હાથમાં દોરી નથી આપી. પ્રભુજી પ્રેમને દોરે, ખરેખર અંધને જોડે. પૂછો કોઈ બાઈ અહલિયાને પ્રભુના સ્પર્શ કેવા છે. અરે પૂછો કોઈ જખમી હૈયાને પ્રભુના રંગ કેવા છે. અને બનાવા ધામ ડાકોરને ભલા લાવે કોણ ઠાકોરને. ડાકોરને ધામ બનાવવું છે, પણ ભગવાનની મૂર્તિ આઈ સુધી આવે તો ને. બનાવા ધામ ડાકોરને ભલા લાવે કોણ ઠાકોરને. તેથી બતાવ્યો ભક્ત બોડાણે પ્રભુના તોલ કેવા છે. પૂછો કોઈ જખમી હૈયાને કે પ્રભુના રંગ કેવા છે. આવા એક ભજનની સંધ્યામાં આપણે મળ્યા છીએ ત્યારે આઈ ભગત નરસિંહ જ્યાં નાચિયો નેહ માયન સંપદા પામિયો જ્યાં સુદામો. વીર ગાંધી અને દયાનંદ જન્મયા, સતીને સંતનો છે વિસામો. અનવોલા ગામ ગામે હજી ઊભા છે થાંભલા, ગાતાય સુરવીરની ગાથાય વર્ણી. ભલી ભારતી ભોમની વાંધુ તન યાવડી તન, ધન હો ધન આ ગુર્જર ધરણી, ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. આઈ વંક ગઢ ભીમો રે પટાધર નાજીયો, આશીરા ધર્મ એને ઉજાળ્યો. મરાઠા ફોજમાં ઝઘડો જમાવી બાબાજી રાવનો ગર્વ ગાળ્યો. તેથી તેગ પ્રાસટ કરી શીશને ટેકવી, અનવોલા ખાચરે વધારી ખૂબ ખ્યાતા. ભલી ભારતી ભોમની વાંધુ તન યાવડી તન, ધન હો ધન પાંચાળ ધરણી, ધન હો ધન પાંચાળ ધરણી.
અન હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, હબકીને નો કદી હામ તજતા. ભરતભાઈ, જેના હૈયા હાડના, જેના લોહીના કોગળા નીકળતા હોય, કવિ એમ કહે છે કે એની વાતો જગતમાં અમર થઈ ગઈ છે. ધર્મ માટે, બીજા માટે, કોક માટે થઈને, પોતા માટે તો દુનિયા બધી કરે છે, પણ બીજા માટે પોતાના માથાના અને પોતાના દેહના જેને બલિદાન આપ્યા છે, આજ પણ હોકારા દે છે. જેના હોમાઈ ગયેલા હાડ એ હોકારા આજે આપે છે. એવા પ્રસંગો મારે એક બે આપને આ કહેવા છે. ત્યારે હું કાયમ કહું છું, બ્લડ ડોનેશન કેમ્પમાં જાઓ, 300 ગ્રામ બ્લડ લઈ લઈને લથડી આવે ને પાર્લે ખાવા હોય, એ ધીંગાણા ન કરી શકે. આમાં ત્રિભુવન કહે છે, સાંભળજો આ કવિતામાં. પણ જેના હિમાળે આ રાજુ બાપુ, આ રાજુ બાપુ, પણ જેના હિમાળે કોઈથી ચડાઈ નહીં, ચડાઈ નહીં, અનોલા નગુણા નરને નર. આયા અમારે આમ તો આખા ગુજરાત રાજ્યના અમારે આપનો જે પાર્ટી છે એના ખેડૂત નેતા એટલે અમારે રાજુભાઈ કરપડાની પણ આયા હાજરી છે. પાછું મારું મોહાળ છે ગોવિંદભાઈ. હા, લીધી પણ દીધી નહીં, આ તો ધણિયું વાળી ધરા, કીધી કરપડા તે તો ફતે આંગદ ફકીરા.